નમસ્કાર, Dharmlokમાં આપ સૌનું સ્વાગત છે અને આજનો આ વિશેષ વિડિયો સંપૂર્ણપણે સિંહ રાશિના એ જાતકો માટે છે જેઓ બે હજાર છવ્વીસના રહસ્યને સમજવા માંગે છે. આ મહિના અને આવનારા વર્ષનો સાર જો આપણે કેટલાક શબ્દોમાં કહેવા માંગીએ તો તે હશે શાનદાર શરૂઆત, સફળતાની ભેટ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આજે આપણે એક એવી યાત્રા પર નીકળવાના છીએ જે ન માત્ર તમારી આવતીકાલને સુધારશે, પરંતુ તમારા આખા વર્ષના પાયાને મજબૂત કરશે. જ્યોતિષશાસ્ત્રમાં એક ખૂબ જ સુંદર અને ઊંડો સિદ્ધાંત છે જેને આપણે ઘણીવાર અવગણીએ છીએ. કલ્પના કરો કે જ્યારે એક નવજાત શિશુ આ ધરતી પર પોતાનો પહેલો શ્વાસ લે છે, તો તે વિશેષ ક્ષણે આકાશમાં ગ્રહોની જે સ્થિતિ હોય છે તે તેના આખા જીવનનો નકશો નક્કી કરી દે છે. બરાબર એ જ રીતે જ્યારે નવા વર્ષનો પહેલો સૂર્યોદય થાય છે, જ્યારે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસનું પહેલું કિરણ ધરતીને સ્પર્શે છે, તો તે સમયે ગ્રહોનું જે જાળું વણાયેલું હોય છે તે તમારા આખા વર્ષનું ભાગ્ય લખી દે છે. આ માત્ર જાન્યુઆરી મહિનાની વાત નથી, પરંતુ આ તે બ્લુપ્રિન્ટ છે જે બતાવે છે કે બે હજાર છવ્વીસમાં તમારા જીવનની ઇમારત કેટલી ઊંચી અને શાનદાર બનવાની છે. સિંહ રાશિવાળા માટે આ વર્ષ એક અદ્ભુત સંયોગ લઈને આવી રહ્યું છે. વર્ષની શરૂઆત જ એટલી ભવ્ય થઈ રહી છે કે કરિયરના સ્થાન પર ચંદ્ર પોતાની ઉચ્ચ અભિલાષાઓ સાથે બિરાજમાન હશે. આ બરાબર એવું જ છે જેમ કોઈ નાવિકને સમુદ્રમાં ઉતરતા જ અનુકૂળ હવા મળી જાય. તમારું મન અને તમારું મગજ તમારા કામમાં સંપૂર્ણપણે પરોવાયેલું રહેશે અને જ્યારે મન કામમાં લાગે છે ત્યારે સફળતાએ પાછળ આવવું જ પડે છે. પરંતુ ખરી કહાણી તો હવે શરૂ થાય છે, કારણ કે તમારા જીવનના છઠ્ઠા ભાવમાં, જેને આપણે સંઘર્ષ અને મહેનતનું ઘર કહીએ છીએ, ત્યાં ચાર મોટા ગ્રહો એક મહાસંમેલન કરવા જઈ રહ્યા છે. તેનો સીધો અર્થ એ છે કે કુદરત તમને મહેનતની ભઠ્ઠીમાં તપાવીને કુંદન બનાવવા માંગે છે. આ વર્ષ તમને તમારી મહેનતનું માત્ર ફળ નહીં આપે, પરંતુ તેને અનેક ગણું વધારીને વ્યાજ સહિત પાછું આપશે. ચાલો હવે આ સમગ્ર ઘટનાક્રમને એક વાર્તાની જેમ સમજીએ કે જાન્યુઆરી મહિનામાં કેવી રીતે તારીખ દર તારીખ તમારા નસીબના પાના પલટાશે. સૌથી પહેલા બાર જાન્યુઆરીની તારીખને તમારી ડાયરીમાં નોંધી લો, કારણ કે આ દિવસે સૌંદર્ય અને વૈભવના કારક શુક્રદેવ પોતાનું સ્થાન બદલશે. તેઓ પંચમ ભાવની મોજમસ્તીમાંથી નીકળીને છઠ્ઠા ભાવની કર્મભૂમિમાં પ્રવેશ કરશે. શુક્રનું છઠ્ઠા ભાવમાં આવવું તમારા માટે એક ખૂબ મોટો સંકેત છે. ઘણીવાર આપણે જોઈએ છીએ કે લોકો પોતાની નોકરી કે વેપાર તો કરે છે, પરંતુ તેમની અંદર ઉત્સાહ મરી ચૂક્યો હોય છે. તેઓ બસ ઘડિયાળ જોઈને કામ કરે છે. પરંતુ શુક્રના આ ગોચરથી તમારી ભીતર તમારા કામ પ્રત્યે એક નવો પ્રેમ જાગશે. માની લો કે તમે એક કલાકાર છો કે કોઈ પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો, તો અચાનક તમને તેમાં એટલો આનંદ આવવા લાગશે જાણે તમે કોઈ પૂજા કરી રહ્યા હોવ.
અને શાસ્ત્ર સાક્ષી છે કે જ્યારે કામ સાથે પ્રેમ થઈ જાય છે ત્યારે ધનની વર્ષા થવી નક્કી છે. જ્યોતિષીય દ્રષ્ટિએ જોઈએ તો શુક્ર તમારા કરિયરના સ્વામી છે અને તેઓ પોતાના ઘરથી નવમ ભાવ એટલે કે ભાગ્યના સ્થાન પર બેસી રહ્યા છે. આનો અર્થ એ થયો કે હવે તમને તમારા કાર્યક્ષેત્રમાં ઈશ્વરીય મદદ મળશે. બની શકે છે કે ઓફિસમાં કોઈ સિનિયર કે સમાજની કોઈ પ્રતિષ્ઠિત વ્યક્તિ અચાનક તમારો હાથ પકડી લે અને તમને પ્રગતિની સીડી ચડાવી દે. બીજી બાજુ શુક્ર તમારા પરાક્રમ ભાવના પણ સ્વામી છે અને ત્યાંથી તેઓ સુખ ભાવને જોઈ રહ્યા છે. આનો મતલબ છે કે અત્યાર સુધી તમે જે દોડધામ કરી છે, જે જોખમો ઉઠાવ્યા છે, હવે તેનું પરિણામ સુકૂન અને શાંતિના રૂપમાં મળશે. જેમ એક લાંબી યાત્રા પછી મુસાફરને પોતાના ઘરના આંગણામાં સુકૂન મળે છે, તેવું જ માનસિક સુખ તમને પ્રાપ્ત થશે. તમે તમારા હરીફોથી, તમારા કોમ્પિટિટરથી લડ્યા વગર જ આગળ નીકળી જશો અને એક સૌહાર્દપૂર્ણ વાતાવરણનો આનંદ લેશો. વાર્તા આગળ વધે છે અને આપણે પહોંચીએ છીએ ચૌદ જાન્યુઆરીના પડાવ પર. આ દિવસ તમારા માટે સૌથી મહત્વપૂર્ણ છે, કારણ કે તમારી રાશિના સ્વામી, ગ્રહોના રાજા સૂર્યદેવ પોતાનું ગોચર બદલી રહ્યા છે. સૂર્યનું છઠ્ઠા ભાવમાં આવવું કોઈ નાની ઘટના નથી. આ સરકારી તંત્ર અને સત્તાનું પ્રતીક છે. જો તમે લાંબા સમયથી કોઈ સરકારી ટેન્ડરની રાહ જોઈ રહ્યા હતા કે કોઈ સરકારી નોકરી માટે મહેનત કરી રહ્યા હતા, તો આ તે સમય છે જ્યારે ફાઇલો તમારા પક્ષમાં આગળ વધશે. સૂર્ય જ્યારે છઠ્ઠા ભાવમાં આવે છે ત્યારે તેઓ શત્રુહંતા યોગ બનાવે છે. જેવી રીતે સૂર્ય ઉગતા જ ધુમ્મસ આપોઆપ દૂર થઈ જાય છે, તેવી જ રીતે તમારા વિરોધી, તમારા રોગ અને તમારી જૂની સમસ્યાઓ હવે સૂર્યના તેજ સામે ટકી શકશે નહીં. પરંતુ યાદ રાખો, સૂર્ય રાજા છે અને તેઓ છઠ્ઠા ભાવમાં આવીને તમારી પાસે રાજા જેવું જ આચરણ માંગે છે. તેઓ કહે છે કે જો સોનાની જેમ ચમકવું હોય તો આગમાં તપવું પણ પડશે. આ વર્ષ તમારી પાસે પરસેવાની માંગ કરશે, પરંતુ બદલામાં તમને તે પદ અને પ્રતિષ્ઠા આપશે જેનું સપનું તમે વર્ષોથી જોયું છે. સાથે જ આ દિવસે સૂર્ય દક્ષિણાયનથી ઉત્તરાયણ થઈ રહ્યા છે. અંધકારનો સમય પૂરો થઈ રહ્યો છે અને દેવતાઓનો દિવસ શરૂ થઈ રહ્યો છે. આ સમય તમારા ઘરમાં માંગલિક કાર્યોની શરણાઈ વાગવાનો પણ સંકેત આપી રહ્યો છે. જો સ્વાસ્થ્યને લઈને કોઈ જૂની ચિંતા હતી, જેમ કે કોઈ જૂનો દુખાવો કે બીમારી જે પકડમાં નહોતી આવી રહી, તો સૂર્યની આ નવી સ્થિતિ તમારા માટે સંજીવનીનું કામ કરશે અને તમે એક નવી ઉર્જાનો સંચાર અનુભવશો. હજુ તો આ વર્ષના ખજાનાનો પટારો ખુલવાનો બાકી છે. સત્તર જાન્યુઆરીએ મંગળદેવ, જે સેનાપતિ છે અને ઉર્જાના ભંડાર છે, તેઓ પણ છઠ્ઠા ભાવમાં પ્રવેશ કરશે. અને સૌથી મોટી વાત એ છે કે મંગળ અહીં પોતાની ઉચ્ચ રાશિમાં હશે. જ્યોતિષમાં ઉચ્ચનો મંગળ હોવો એટલે એક એવો યોદ્ધા જેના હાથમાં સૌથી શ્રેષ્ઠ તલવાર હોય. મંગળ તમારા ભાગ્યના સ્વામી છે. વિચારો, જ્યારે નસીબનો સ્વામી પોતે ઉચ્ચનો થઈને બેસી જાય તો પછી શું અસંભવ છે?
આ એવો સમય હશે જ્યારે તમે માટીને પણ અડશો તો તે સોનું બની શકે છે. મંગળ પાસે ચોથી દ્રષ્ટિ પણ છે, જે તમારા સંપત્તિ ભાવ પર પડી રહી છે. જો તમે કોઈ મકાન બનાવવાનું સપનું જોઈ રહ્યા હતા કે જમીનનો કોઈ વિવાદ ફસાયેલો હતો, તો તમારી મહેનત અને ભાગ્યના મેળાપથી તે મામલો હવે ઉકેલાઈ જશે. મંગળ તમને તે સાહસ આપશે કે તમે મોટીથી મોટી મુશ્કેલીની આંખોમાં આંખ નાખીને વાત કરી શકશો. આ સમય ડરવાનો નહીં, પરંતુ વિજય પતાકા લહેરાવાનો છે. તમારા દ્વારા લેવાયેલ દરેક નિર્ણય, દરેક જવાબદારી તમને સફળતાની નવી ઊંચાઈઓ પર લઈ જશે. અંતમાં આ પૂરા મહાયોગને પૂર્ણતા પ્રદાન કરવા માટે બુધદેવ પણ આ મહેફિલમાં સામેલ થશે. બુધ, જે તમારી આવક અને ધનના સ્વામી છે, તેમનું છઠ્ઠા ભાવમાં આવવું, જેને આપણે અર્થ ત્રિકોણનો ભાગ માનીએ છીએ, તમારા બેંક બેલેન્સ માટે ખૂબ શુભ સંકેત છે. ઘણીવાર ફરિયાદ હોય છે કે પૈસા આવે તો છે, પણ ટકતા નથી, જેમ મુઠ્ઠીમાંથી રેતી સરી જાય છે. પરંતુ બુધની આ સ્થિતિ તમારા ખર્ચાઓ પર લગામ લગાવશે. તમે ન માત્ર સારું કમાશો, પરંતુ તેને સમજદારીથી રોકાણ પણ કરી શકશો. આ ધન ત્રિકોણનું નિર્માણ કરી રહ્યું છે, જે સુનિશ્ચિત કરશે કે તમારી મહેનતનો એક એક રૂપિયો તમારા ભવિષ્યને સુરક્ષિત કરવામાં લાગે. કુલ મળીને ધર્મલોકની દ્રષ્ટિએ જોઈએ તો વર્ષ બે હજાર છવ્વીસ તમારા માટે એક એવું વર્ષ છે જ્યાં તમે કર્મરૂપી બીજ વાવશો અને ભાગ્યરૂપી પાક લણશો. આ વર્ષ તમને આર્થિક સંપન્નતા, પારિવારિક સુખ અને કરિયરમાં એક નવી ઓળખ આપવા માટે તૈયાર ઊભું છે. મને પૂરી આશા છે કે ગ્રહોની આ ચાલને તમે ઊંડાણપૂર્વક સમજી હશે. જો મારી આ વ્યાખ્યા, મારો આ પ્રયાસ તમારા દિલને સ્પર્શી ગયો હોય અને તમને ભવિષ્ય માટે એક નવી દિશા મળી હોય, તો તમારો પ્રેમ એક લાઇક અને સુંદર કોમેન્ટના રૂપમાં જરૂર વ્યક્ત કરજો. અને હા, જો તમે ધર્મલોકના આ પરિવાર સાથે અત્યાર સુધી નથી જોડાયા, તો સબસ્ક્રાઇબનું બટન દબાવીને અમારી સાથે આ આધ્યાત્મિક યાત્રામાં જોડાઈ જાઓ. આપ સૌનો દિવસ અને આવનારું આખું વર્ષ મંગલમય હોય એવી કામના સાથે નમસ્કાર.